ભાવનગર રેંન્જ આઇજી ગૌતમ પરમાર પહોંચ્યા ડિસ્ટ્રીક્ટ કોર્ટ. ભાવનગર ડિસ્ટ્રીક્ટ કોર્ટમાં શખ્સે માથાકૂટ કર્યાનો મામલો. એક શખ્સ કોર્ટમાં નશાકારક પદાર્થ લઈને આવી માથાકૂટ કરતા પોલીસ કાફલો કોર્ટ ખાતે દોડી આવ્યો હતો. પોલીસે શખ્સને અટક કરી ડીવાયએસપી સહિતના અધિકારીઓ દ્વારા કોર્ટની મુલાકાત લઈ ઘટના મામલે સમીક્ષા કરી હતી. કોર્ટ ખાતે બનેલી ઘટનાને લઈને ન્યાયાધીશ, ધારાશાસ્ત્રીઓ અને પોલીસ વચ્ચે યોજાઈ મિટિંગ. આજે રેન્જ આઈજી ગૌતમ પરમાર અને ઇન્ચાર્જ એસપી અને એએસપી અંજુલ જૈન સહિતના અધિકારીઓ કોર્ટ પહોંચ્યા. ડિસ્ટ્રિક્ટ કોર્ટ સહિત તમામ સંકુલમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી ચેકિંગ કરવા સૂચના અપાઈ. જો કે આ બનાવમાં બેદરકારી બદલ ચાર પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કરાયા છે.
અ, બે દિવસ અ, બે દિવસ પહેલાં જે કોર્ટ પરિસરમાં ઘટના ઘટી હતી, એમાં એક રિપોર્ટ એસપી શ્રી સાથે મંગાવવામાં આવ્યો હતો એમની પાસેથી. એમાં અ, ચાર અ, પોલીસ કર્મીઓની બેદરકારી સામે આવી હતી. તે લોકો ગેરહાજર પણ હતા અને જે પછી આવે એમણે પણ યોગ્ય કાર્યવાહી નથી કરી. એ પ્રકારનો રિપોર્ટ આવતા ચાર લોકોને સસ્પેન્ડ કરવામાં આવે છે અને અત્યારે પર્સનલ વિઝિટ પણ અમે લીધી. અ, માનનીય જજ સાહેબોને પણ અમે મળ્યા છે અને સિક્યોરિટીની વ્યવસ્થાનો અત્યારે જાયજો લેવામાં આવ્યો છે.